વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે સામાન્ય સભામાં આરોપો પ્રતિઆરોપો અને કલાકોના લાંબા ભાષણ બાદ વિશ્વામિત્રી પ્રોજેક્ટને સર્વાનુમતે મંજૂરી. વડોદરાની રાંક રૈયત માટે આજનો દિવસ મહત્વનો રહ્યો. વિશ્વામિત્રીને ઊંડી પહોળી કરવાનો માસ્ટર પ્લાન વિશે સભામાં રજૂ થતા આરોપ પ્રત્યારોપ વચ્ચે મળી મંજૂરી. સ્થાયીની સંકલનમાં ડોક્ટર વિજય શાહ ગેરહાજર રહ્યા. સ્થાયીના મહત્વની ચાર દરખાસ્ત કરવામાં આવી. બે વિશ્વામિત્રીને લગતી, બે ન્યાય મંદિર અને લાલ કોર્ટના નવીનીકરણ અંગેની સ્થાયી સમિતિમાં બે દરખાસ્ત મુલતવી રહી એવી ચર્ચા. ન્યાય મંદિર અને લાલ કોર્ટની દરખાસ્તોનો વિરોધ કરનારના ચહેરા સાંજે બેનકાબ થશે, અનેકોનો અહમ ઘવાશે.
પ્રાથમિક ધોરણે વિશ્વામિત્રી નદીની અંદર વર્ષોથી અતિવૃષ્ટિ જ્યારે પણ થાય, વડોદરા શહેરમાં નહીં પણ ઉપરવાસની ઉપરવાસમાં પણ અતિવૃષ્ટિ થાય અને પૂરની પરિસ્થિતિનું વડોદરા શહેરમાં નિર્માણ થાય અને વડોદરા શહેરના રહીશો એનો ભોગ બને, એની માટેની અત્યાર સુધીની જેટલી પણ વડોદરા શહેરે કામગીરી કરી છે એ કામગીરીનું ઉત્તમ ઉદાહરણ જ્યારે બારસો કરોડ રૂપિયાની પ્રાથમિક મંજૂરી આપી હોય તો નાની મોટી ક્ષતિ થાય તો એ ઝીણવટભરી મુખ્યમંત્રી કાર્યાલય તરફથી ઝીણવટભરી ક્ષતિ પણ ના થાય એ પ્રમાણેની એ આખા કામ પર જ્યારે નજર હોય અને કામ એ જ પ્રમાણે થવાનું હોય અને ખૂબ જ સ્પીડમાં આવનાર ચોમાસા પહેલા આ કામ પતી જવાનું હોય, એ સ્પીડની અંદર કામ થવાનું હોય તો વડોદરા શહેરના બધા જ સભાગૃહોએ આ કામને ખરેખર વધાવવું જોઈએ. અને એની અંદર સારા સૂચનો, કદાચ કોઈ જગ્યાએ કોઈ કામગીરી કરવાની અંદર ક્ષતિ રહેતી હોય તો એની અંદર સુધારો થાય અને આ કામ વડોદરા શહેરના નાગરિકોને સુખાકારીની અંદર પરિવર્તન થાય એ પ્રમાણેની કામગીરીના સૂચનો થાય. એ માટે આ સભાની અંદર જ્યારે વિશ્વામિત્રીનું પ્રેઝન્ટેશન થયું હોય તો ફરી એકવાર કમિશનર સાહેબને આ કામ કરવા માટે અને આ કામ માટે જે તમે જ્યારથી આવ્યા છો ત્યારથી દરેક કામની અંદર જે ઇન્વોલ્વ થઈને જે કામ કરો છો એ કામને ખરેખર એક રૂપ આપો છો. વડોદરા શહેરની અંદર એવું લાગે છે કે આ કામ ખરેખર જે પ્રમાણે હાથ પર લેવામાં આવ્યું છે તો એ પ્રમાણે એનું રિઝલ્ટ મળવાનું છે અને એ પ્રમાણેની કામગીરી થવાની છે. તો આ જે કામ થયું છે એ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણા વોર્ડને ખૂબ ખૂબ અભિનંદન ફરી એકવાર આપું છું અને આ કામ તાત્કાલિક ધોરણે કરવું યોગ્ય છે અને ખૂબ જ સ્પીડમાં થાય એ પ્રમાણેની કામગીરી હાથ પર લેવાય એ પ્રમાણેની મારી એ કરું વિનંતી કરું છું. ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું.
જ્યારે વડોદરાની વાત થતી હોય તો કામ કરવા માટે તાત્કાલિક ધોરણે જ્યારે કમિશનર સાહેબે નાનામાં નાના એમની વડોદરા શહેરની કાર્યકાળની અંદર નાનામાં નાની વસ્તુની કાળજી રાખી છે એવું આ રિપોર્ટની અંદર દેખાય છે. એમનું જે પ્રેઝન્ટેશન છે એની અંદર વિશ્વામિત્રીના પૂરની નિયંત્રણ માટેના તમામ વિકલ્પો એમને પૂરેપૂરી ચકાસણીથી ચકાસ્યા હોય અને એનું સારામાં સારું કેવી રીતે રિઝલ્ટ મળે એ પ્રમાણેની કામગીરી કરી હોય. કેન્દ્રના નિષ્ણાતો આ કામગીરીમાં લાગ્યા હોય, રાજ્ય સરકારની અંદર ઇરિગેશન ડિપાર્ટમેન્ટના ઘણા તજજ્ઞો જ્યારે આ ટીમની અંદર હોય અને રાત દિવસ એક કરીને એક રિપોર્ટ બનાવ્યો હોય અને એ રિપોર્ટની કામગીરી હવે પૂર્ણ થવાની હોય અને એ કામગીરી હાથ પર લેવાનું હોય. આવનાર ચોમાસા પહેલા આ કામગીરી થવી આવશ્યક છે અને એ પ્રમાણેની મશીનરીઓ કામ પર લાગે. હું તો એવું માનું છું કે ગુજરાતની મશીનરી પણ ઓછી પડશે અને આજુબાજુના રાજ્યોની મશીનરી વડોદરા શહેરની આજુબાજુના વિસ્તારમાં લાગે એ પ્રમાણેની કામગીરી જ્યારે હાથ પર લેવાયું હોય. પ્રેઝન્ટેશનની અંદર એક પણ નાની બાબત એવી નથી કે ચૂકી ગયું હોય, એવું એક પણ સજેશન મારા હિસાબે નથી રહેતું. ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે જન્મ વડોદરામાં થયો હોય ત્યાર પછી આપણે ભૌગોલિક બધી જ પરિસ્થિતિને જાણતા હોય, ભૂતકાળની અંદર નાના હતા તે વખતે પણ પૂરનો સામનો કર્યો હોય, એટલે બધા જ પૂર બધાએ જોયા છે. એની અંદર પણ જે આપણા મગજમાં વિચાર ના આવે એ વિચાર કમિશનર સાહેબે એમની ટીમ દ્વારા લેવામાં આવ્યા છે અને એ કામો હાથ પર લેવાની જ્યારે વાત આવી છે, ગુજરાત સરકાર જે પ્રમાણેનું કામ કરી રહી છે એ પ્રમાણે બારસો કરોડ રૂપિયાનું પ્રાથમિક અને પાવાગઢથી પિંગલવાડા સુધીના તમામ કેચમેન્ટ એરિયાને જ્યારે આવરી લેતા હોય અને સરકારી તંત્ર જે જે એરિયાની અંદર આવતું હોય, સિંચાઈ વિભાગ હોય, સરકાર હોય, અને એ સમગ્ર તંત્ર આ જ વિષય માટે કામ લાગવાનું હોય તો એને માટે હું વિક્રમજીને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ચોમાસાની અંદર જે પૂર જોયું, આખા વડોદરા શહેરે જોયું, પશ્ચિમ વિસ્તારની અંદર પણ આ વખતે વિશ્વામિત્રીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. પૂર્વ વિસ્તારની અંદર તો દર વર્ષે આપણે વિશ્વામિત્રીનો લેવલ ભલે નીચે હોય પણ આપણને નુકસાન કરી જતું હતું. એટલે એ વખતની જ્યારે મુખ્યમંત્રીશ્રીએ વિઝિટ કરી, જેવું હમણાં નેતાશ્રીએ કીધું, પ્રભારી મંત્રીશ્રીએ વિઝિટ કરી અને એમને જે સ્પીડમાં કામગીરી હાથમાં લેવાનું કોર્પોરેશનને કીધું અને આપ આપની ટીમ, કમિશનર સાહેબની ટીમ અને આ બોર્ડ જ્યાં જ્યાં લાગ્યું, જે જે લોકોએ પોતાના વિસ્તારની માહિતી ઇનપુટ આપતા રહ્યા અધિકારીશ્રીઓને, એક એક વિષય એની અંદર સમાવેશ કરવામાં આવ્યું છે. કદાચ પ્રેઝન્ટેશનની અંદર બની શકે કે એક મોટો પાર્ટ બતાવ્યો હોય ને મારી સોસાયટી ના બતાવી હોય, એવું બની શકે. પ્રેઝન્ટેશન સંપૂર્ણ સો ટકા એક એક વિસ્તાર આઈડેન્ટિફાઈ નથી કરતો, કેટલાકો વિસ્તાર આઈડેન્ટિફાઈ કરતો હોય, એટલે અન્ય એની અંદર આખું વિસ્તાર આવી જતું હોય. એક ધ્યાન દોરાવા જેવી વાત છે કે પૂર્વ વિસ્તારની હાઈવે પેરેલલ જે કાંસ બનાવી રહ્યા છે, બંને બાજુ આપણે કાંસ બનાવી રહ્યા છે. ગામડાઓની અંદર પણ સર્વે થયું છે. જયસિંહપુરા, હનુમાનપુરા, મુરલીપુરા, શંકરપુરા, રતનપુર, સયાજીપુરા, દરજીપુરા, તાંદલિયારા, ખડિયાળા તળાવ, બોડી તળાવ, એ બધાના સર્વે પણ થયા છે. આપણું એક રિંગ રોડ બની રહ્યું છે. શહેરને ફરતે આપણે રિંગ રોડ બનાવીએ છીએ. એ રિંગ રોડ લગભગ જ્યાં ફ્લડ ઇફેક્ટેડ એરિયાની કનેક્ટિવિટી એની નજદીક છે. જમીન સંપાદન પણ આપણે કર્યું છે. તો મારું મારી આ વિનંતી છે કે રિંગ રોડની પેરેલલ પણ આપણે એક આયોજન લઈએ.
આપણે સૌ જાણીએ છીએ તેમ ગ્લોબલ વોર્મિંગને કારણે વરસાદની બદલાતી પેટર્નને લઈ અને આ વર્ષે વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિનું જે નિર્માણ થયું અને એમાં જે પણ તકલીફો પડી, આ બધી જ સમસ્યાઓને ધ્યાને લઈ અને કેન્દ્ર સરકારશ્રી અને રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન, સાથ અને સહકાર અન્વયે એક આખી કમિટીની રચના કરવામાં આવી અને તેમના દ્વારા એક આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો. આ રિપોર્ટ જે છે તેના પ્રેઝન્ટેશનનું આજરોજ વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે એનું એનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું કે જેથી કરી અને વડોદરાના ઓગણીસે ઓગણીસ વોર્ડના કુલ સેવન્ટી સિક્સ કાઉન્સિલરશ્રીઓ જે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે તેમને આ પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું. સાથે સાથે ચાર અલગ અલગ ઝોનનું ઝોન વાઇઝ પણ અલગ ડિટેલ પ્રેઝન્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે, જેથી કરી અને સમગ્ર શહેરને આવરી લેતા પ્રત્યેક વિસ્તારનું દરેકે દરેક કાઉન્સિલરશ્રીને પોતપોતાના વિસ્તારની માહિતી પણ મળે. તો સાથે સાથે કારણ કે કાઉન્સિલરશ્રીઓ જ હોય છે કે જે પોતપોતાના વિસ્તારમાં અવારનવાર જતા હોય છે, તો લોકોની સમસ્યાઓના ઉકેલ માટે પણ લોકોના સંપર્કમાં હોય છે, ત્યારે ચોક્કસ કાઉન્સિલરશ્રીઓને એ ધ્યાનમાં પણ હોય. તો સાથે સાથે પૂરગ્રસ્ત પરિસ્થિતિ જ્યારે શહેરમાં હતી ત્યારે સૌ કાઉન્સિલરશ્રીઓ ખડે પગે શહેરીજનોની સાથે રહી અને બની શકે તેટલા મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો છે. તેમને દવાઓ પહોંચાડવાની હોય કે પાણી હોય કે ખોરાકની લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવાના હોય, આ બધા જ પ્રયત્નો બની શકે તેટલા લોકો સુધી પહોંચી અને લોકોને સહાય કરવાની કોશિશ કરતા રહ્યા છે. ત્યારે આ વિશ્વામિત્રી નદીના પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી દ્વારા જે પણ કામગીરીના એક્શન પ્લાન સૂચવેલા હતા એ સંદર્ભે આજરોજ બેઠક કરવામાં આવી અને તેમાં સૌ કાઉન્સિલરશ્રીઓ દ્વારા પોતપોતાના સૂચનો પણ આપવામાં આવ્યા છે. આગામી સમયમાં, કારણ કે સ્વાભાવિક છે કે આજે તો માત્ર રિપ્રેઝન્ટ એનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે, પરંતુ આગામી સમયમાં એક જ ઝોન આજે આપણે લઈ શક્યા છે સમયની મર્યાદાને કારણે, તો આગામી સમયમાં બાકીના ઝોનનું પણ ઝોન વાઇઝ પ્રેઝન્ટેશન કરવામાં આવશે. તો સાથે સાથે જરૂર પડે સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ દ્વારા જે પણ સૂચનો કરવામાં આવશે તો એ પણ સૂચનો માટે પણ જગ્યા પર જઈને ત્યાં વિઝિટ કરવાની જરૂર હશે તો તે પણ કરવામાં આવશે અને ટૂંકમાં દરેકે દરેક કાઉન્સિલરશ્રીઓ દ્વારા સૂચવેલા સૂચનો પર આપણે અમલ કરી શકીએ તેનો પણ પ્રયત્ન કરવામાં આવશે. આજરોજ આ વિશ્વામિત્રી નદીમાં પૂર નિયંત્રણ અને નિવારણ સમિતિએ જે રિપોર્ટ કર્યો તો તેને બહાલી આપવા માટે આ રિપોર્ટમાં સૂચવેલ બાબતો પૈકીની શક્ય કામગીરીઓ આપણે ચોમાસા પહેલાં કરી શકીએ એના માટેનો જે રિપોર્ટ તૈયાર કર્યો છે ને એની આનુષાંગિક જે પણ અન્ય કામગીરી હોય આ તમામ માટે એક દરખાસ્ત ચડાવવામાં આવી હતી અને જે દરખાસ્તને આપણે મંજૂરી આપવામાં આવી છે. કમિશનરશ્રીને આ બધી જ કામગીરી કરવા માટે કમિશનરશ્રીને સત્તા સોંપવાની જે દરખાસ્ત હતી તેની મંજૂરી આપવામાં આવી છે અને આગળ આ વિષય પર કામગીરી કરવામાં આવશે. અલગ અલગ સૌ સભાસદશ્રીઓ દ્વારા પોતપોતાની રીતે જે યોગ્ય લાગે તે રીતે સૂચનો કરવામાં આવતા હોય છે. તો ઘણા સૂચન એવા પણ હતા કે જ્યારે આપણે આ જ્યારે ડિસિલ્ટિંગ કરીએ છીએ ને જ્યારે ડ્રેઝિંગ કરવામાં આવે છે તો જેટલા પણ પહેલાં અલગ અલગ સ્થાનો કે જ્યાં સરકારી જમીન છે અને જ્યાં પાણીના સંગ્રહની શક્યતા છે ત્યાં આપણે તળાવ બનાવીશું એ રીતનું સંગ્રહ સ્થાનો ઊભા કરવાની જે આયોજન છે, તો એના સંદર્ભમાં એવું પણ સૂચન આવ્યું છે કે જ્યારે આવી રીતે, કારણ કે આ પાવાગઢથી વિશ્વામિત્રી નદીનું ઉદ્ભવ સ્થાન પાવાગઢથી લઈ અને પિંગલવાડા સુધી સમગ્ર શહેરની મધ્યમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે જ્યાં પણ આવા નવા સંગ્રહ સ્થાન બનાવવામાં આવે તો આ જો મોટા તળાવો હોય અને એનું પણ ઉપયોગ આજુબાજુના ગામડાવાળા અથવા તો જે શહેરની હદમાં પ્રવેશ કરતા હોય ત્યારે પૂર્વ ઝોનના વિસ્તારમાં પણ પૂર્વ ઝોનના કેટલાક કાઉન્સિલરશ્રીઓ દ્વારા આ પણ રજૂઆત કરવામાં આવી કે આ પાણીનો ઉપયોગ સમગ્ર વર્ષ દરમિયાન લોકો કરી શકે ત્યારે ફરી ચોમાસાની નજીક પહોંચવાના સમયગાળા સુધીમાં ચોક્કસ આ આ તળાવોનું પાણીનું લેવલ ડાઉન થયું હોય તો કેટલાક વિસ્તારમાં પોતાના વિસ્તારમાં રહેલી કાંસોની માહિતી, જે ભૌગોલિક માહિતી કાઉન્સિલરશ્રીઓને છે, જે ઓલરેડી સમગ્ર એમાં તો છે જ, કોર્પોરેશનમાં તો છે જ, પણ કાઉન્સિલરશ્રીઓ પાસે પણ કેટલીક માહિતી એવી હોય કે જે એમના દ્વારા સૂચવવામાં આવી છે. જેમ કે મહાનગરનું નાળું છે તેની પણ રજૂઆત કરવામાં આવી હતી. તો પંદર નંબર, સોળ નંબર અને ચૌદ નંબર, આ બધાના પાણીનું જે સોળ નંબરની નજીકમાં ક્યાંક વેક્યુમાઇઝેશન ના થાય, એક જ જગ્યાએ આ પાણી સ્ટેગ્નન્ટ ના થાય એ માટેની રજૂઆત કરવામાં આવી. તો સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા એમના વિસ્તારમાં પણ નવી કાંસ બનાવો જ નહીં કે જેથી કરી અને નીચાણવાળો વિસ્તાર હોય પણ અત્યાર સુધી એમના ત્યાં પાણીનો ભરાવો નથી થયો, તો જો આ કાંસની ત્યાં આગળ આમ લાઈન આપવામાં આવે તો એમને તકલીફ ના પડે તેની ચિંતા વ્યક્ત કરવામાં આવી. તો મારા સાથી સભાસદશ્રીઓ દ્વારા પણ ઘણા બધા વિષયોને આવરી લેતા પોતપોતાના વિસ્તારના નાગરિકોને અગવડ ના પડે એની ચિંતા કરીને અલગ અલગ રજૂઆતો કરવામાં આવી છે. સાથે કમિટીએ જે પણ આ આખું તૈયાર કર્યો છે રિપોર્ટ, એમાં તો બધા જ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે, પરંતુ ઘણા મુદ્દા એવા પણ હોય કે જે ચોક્કસ બની શકે કે સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ કરતાં વધારે કોઈ એના માટે માહિતી ન આપી શકે, કારણ કે ચોમાસામાં જ્યારે પાણી ભરાયું છે અને લોકોને તકલીફ થઈ છે ને ત્યારે આપણા કાઉન્સિલરશ્રીઓ જ ગયા છે ને, એટલા જ માટે આજે આ તાત્કાલિક સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આ આખા વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સૌ કાઉન્સિલરશ્રીઓ સાથે મળી અને વડોદરા શહેરને ફરી ભવિષ્યમાં વરસાદની બદલાયેલી પેટર્નના કારણે જો આવી રીતે જે એક જ દિવસમાં આઠથી દસ કલાકમાં જે બાર તેર ઇંચ વરસાદ પડી ગયો એવી જો કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે કુદરતને તો આપણે પહોંચી નથી શકતા, પરંતુ ચોક્કસ આ બધી કામગીરી કર્યાથી પાણીના સંગ્રહની, પાણીની વહન ક્ષમતા વધારવાની દિશામાં આપણે સૌ સાથે મળીને કામ કરી શકીશું. એ રીતે આપણે કામગીરી કરીશું તો ચોક્કસ આગામી સમયમાં વડોદરા શહેરમાં ફરી પૂરના ભારે પરિસ્થિતિનું નિર્માણ ન થાય. ઘણા ખરા અંશે આપણે પૂરને રોકવા માટેની પ્રયત્નને આપણે સફળ થઈ શકીશું. તો સાથે સાથે એના માટે જેવી રીતે વેધર ફોરકાસ્ટ હોય છે તેવી રીતે ફ્લડ ફોરકાસ્ટ સિસ્ટમ લગાડવાનું પણ આયોજન આ કમિટી દ્વારા અને કમિશનરશ્રીએ જે જે પણ પ્લાનિંગ કર્યું છે એમાં આવરી લેવામાં આવ્યું છે. ઘણા બધા મુદ્દાઓને આવરી લીધા છે. આગામી સમયમાં નવા મુદ્દાઓનો ઉમેરો પણ થશે. તો સાથે સાથે સૌ આજના જે સૌ કાઉન્સિલરશ્રીઓ દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, કેટલાક કાઉન્સિલરશ્રીઓ આજે કદાચ પોતાના સૂચનો નથી આપી શક્યા તો તેમના સૂચનો પણ લેખિતમાં તેમના દ્વારા જમા કરાવવામાં આવશે અને આ બધા સૂચનોને આપણે લઈ સૌ સાથે મળીને સાથે આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ જે છે એની પર કામ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
ક્યાંથી ચાલુ થશે?
ચોક્કસ આજે આ આપણે સભામાં કર્યું છે. હવે આગળ આગામી સમયમાં જે પ્રક્રિયા છે, જેવી રીતે સ્ટેન્ડિંગમાં જઈ અને દરખાસ્ત આવતી હોય છે એ પ્રક્રિયાને આપણે અનુસરતા બને તેટલી વહેલી તકે અને ઝડપથી આ કામગીરી કરીએ એવું સૌની લાગણી પણ છે અને પ્રયત્નો પણ એવા છે. અને એના માટે જરૂરી સ્ટાફની જે પણ કામ એલોટ કરવાનું છે તે પણ કરી દેવામાં આવ્યું છે. તો સાધન સામગ્રી જે પણ જોઈએ, આપ સૌ મીડિયાના મિત્રો પણ આ સમગ્ર પ્રેઝન્ટેશનમાં ઉપસ્થિત હતા, તો તેમાં કેટલી તૈયારીઓ કરવામાં આવી છે આપે પણ કદાચ સાથે એમાં આપના રિપોર્ટમાં પણ હશે કે બધું જ આપણે પ્લાનિંગ કર્યું છે. તો બની શકે તેટલી વધુ ઝડપથી કામ શરૂ થાય અને જેટલું ટાર્ગેટ કર્યું છે, કમિશનરશ્રીએ જે પ્લાનિંગ કર્યું છે એટલા ગાળામાં ટૂંકમાં ચોમાસા પહેલાં જો આપણે ફિફ્ટી પર્સન્ટ કામ પણ કરી લઈશું તો ઘણા ખરા અંશે વડોદરા શહેરને, કારણ કે આમાં બે પ્રકારમાં, એક ટૂંકા ગાળાના કામો છે અને લાંબા ગાળાના પણ કામોને આવરી લેવામાં આવ્યા છે. ઇલેવન નંબરનો પોઈન્ટ છે, eleven point one, eleven point two, eleven point three ને ઇલેવન પોઈન્ટ ફોર. ટૂંકમાં આ પાંચ જે છે તે લાંબા ગાળાના આયોજનો છે. એટલે આપણે અત્યારે કોઈ સમય મર્યાદામાં બંધાયા વગર બસ એક વખત આપણને આપણી ટેકનિકલ જે પ્રોસેસ પૂરો થાય અને કામગીરી શરૂ થાય તો યુદ્ધના ધોરણે આ કામગીરી થાય અને વહેલી તકે આપણે આ કામગીરી પૂર્ણ કરી અને વડોદરા શહેરને આગામી ચોમાસામાં ફરીથી આ તકલીફનો સામનો ન કરવો પડે એના માટે આપણે સૌ સાથે મળીને પ્રયત્નશીલ છીએ.